D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેર પોલીસ દ્વારા પકડાયેલ પાંચ પોલીસ મથકોના દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. વડોદરા શહેરના પોલીસ મથકો પૈકી પાંચ પોલીસ મથકમાં પકડાયેલી પંદર હજારથી વધુ દારૂની બોટલો પર સરકારી બુલડોઝર ફર્યું છે અને તેનો નાશ કરવામાં આવ્યો છે. આ કામગીરી દરમિયાન સંબંધિત વિભાગના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. વીતેલા વર્ષના અંતિમ મહિનાઓથી દારૂનો નાશ કરવાનું શરૂ કરવામાં આવ્યું છે, જે આજ દિન સુધી ચાલુ રહ્યું છે. વડોદરા શહેર પોલીસ દ્વારા તરસાલી ખાતે આવેલા ચીખોદરા ગામે પ્રોહિબિશનના મુદ્દામાલનો મોટી સંખ્યામાં નાશ કરવામાં આવ્યો છે. ખુલ્લા મેદાનમાં પાથરેલી દારૂની બોટલ પર સરકારી બુલડોઝર ફર્યું હતું. આ કાર્યવાહી સમયે સંબંધિત પોલીસ મથકના ઇન્ચાર્જ એસીપી, એસડીએમ તથા અન્ય જરૂરી અધિકારીઓ સ્થળ ઉપર હાજર રહ્યા હતા. કાર્યવાહીમાં કેટલોક પ્રોહિબિશનનો મુદ્દામાલ જૂનો હોવાથી તેની મંજૂરી મળ્યા બાદ તેને નિકાલ અર્થે લાવવામાં આવ્યો હોવાનું ડીસીપીએ મીડિયાને જણાવ્યું છે. ડીસીપી અભિષેક ગુપ્તાએ મીડિયાને જણાવ્યું કે ઝોન થ્રી અંતર્ગત આવતા પાણીગેટ, વાડી, કપુરાઈ, મકરપુરા, માંજલપુર પોલીસ મથકમાં પકડાયેલા પ્રોહિબિશનના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે, જેમાં બે ડિવિઝન ઈ અને એફના એસીપી તથા એસડીએમ સાહેબ ઉપસ્થિત રહ્યા છે. આ કાર્યવાહીમાં એકસો પંદર જેટલા ગુનાઓ અંતર્ગત પકડવામાં આવેલી પંદર હજારથી પણ વધુ દારૂની બોટલોનો નાશ કરવામાં આવ્યો છે. કુલ મુદ્દામાલની અંદાજિત કિંમત રૂપિયા તેત્રીસ પોઈન્ટ ચુમ્માલીસ લાખ જેટલી થાય છે. નાશ કરાયેલ જથ્થામાં એક બે વર્ષ જૂનો મુદ્દામાલ હતો. કેટલાક પોલીસ મથક વિસ્તારમાં કોર્ટમાંથી મંજૂરી મળતા જ નિકાલ કરવામાં આવી રહ્યો છે.
આજ રોજ ઝોન થ્રીના Panigate police station, Wadi police station, Kapurai police station, Makarpura અને માંજલપુર પોલીસ સ્ટેશન, પાંચ પોલીસ સ્ટેશનનો મુદ્દામાલ પ્રોહિબિશનનો નાશ કરવામાં આવ્યો છે, જેમાં બે ડિવિઝન, ડિવિઝન ઈ અને ડિવિઝન એફના એસીપી સાહેબો તથા એસડીએમ સાહેબ પણ હાજર હતા. જેની અંદર એકસો પંદરથી વધારે ગુનાના કામે પંદર હજારથી પણ વધારે બોટલોનો નાશ કરવામાં આવ્યો છે, જેની કુલ મુદ્દામાલની કિંમત જોવા જઈએ તો તેત્રીસ લાખ ચુમ્માળીસ હજારથી પણ વધારે થાય છે. જેમાં છેલ્લા એક બે વર્ષનો મુદ્દામાલ વધારે હતો અને અમુક પોલીસ સ્ટેશનમાં થોડો જૂનો મુદ્દામાલ છે, જેમાં કોર્ટમાંથી મંજૂરી મળી ગઈ હતી અને જેના આધારે તેનો આજે નાશ કરવામાં આવ્યો છે.
કોણ કોણ ઉપસ્થિત હતું દારૂ નાશના વખતે?
દારૂ નાશ કરવામાં પાંચેય પોલીસ સ્ટેશનમાંથી પોલીસ સ્ટેશનના થાણા અધિકારીશ્રીઓ, બે ડિવિઝનના એસીપી સાહેબશ્રીઓ અને એસડીએમ સાહેબ પણ ઉપસ્થિત હતા.